ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ક્રિસ્પી આ નાસ્તો જોઈને મોઢામાં પાણી આવી જાય તેવા ઘઉંના લોટથી બનતો નાસ્તો. અને હા, તમારે કંઈક અલગ જ નાસ્તો ખાવાનું મન હોય તો આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. અને તેને બનાવવા માટે વધારે તૈયારી કરવાની પણ જરૂર નથી પડતી, તરત જ બની જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી, જોઈને જ તમને તરત જ બનાવવાનું મન થાય તેવો આ નાસ્તો છે. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો પસંદ આવતી હોય અને આજની મારી મહેનત જો તમને દેખાઈ હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન છે તેને પ્રેસ કરો, જેથી કરીને નવી નવી રેસીપી તમારા સુધી પહેલાં પહોંચશે. તો ચલો ક્રિસ્પી.
દીધું હતું અને ગાજરની સાથે સાથે મેં કોબીજને પણ ગ્રેટ કરી દીધી છે. અહીં તમે કોઈ પણ તમારા મનપસંદ તમે વેજીટેબલ લઈ શકો છો, વટાણા લઈ શકો છો, તમે દૂધી લઈ શકો છો, કેપ્સિકમ લઈ શકો છો, તમે કોઈ પણ અહીં વેજીટેબલ તમે મનપસંદ લઈ શકો છો. હવે આની અંદર 1 ચમચી હું મીઠું એડ કરી દઈશ, જેથી કરીને આ જે છે શાકભાજી ગ્રેટ કરેલા તે થોડા સ્મૂથ થઈ જાય અને તેમનું તે પાણી છોડી દે. તો આમ આવી રીતે બધું જ મિક્સ કરીને હું તેને 10 મિનિટ જેટલું હું રેસ્ટ આપીશ, જેથી કરીને વેજીટેબલનું જેટલું પાણી હશે તે છૂટું પડી જશે. 10 મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ થઈ ગઈ છે છીણી બધી. તો હવે આ છીણીને આપણે પકવવાની નથી, જેથી કરીને તેનું જે અંદરનું જે પાણી છે તે આપણે અલગ કાઢવાનું છે. આપણે કાચા જ વેજીટેબલ લેવાના છે. તો હું આમ બધી જ જે ગ્રેટેડ છે તેને હું બધું જ પાણી કાઢી લઈશ અને તેનું પાણીનું શું કરવાનું છે તે હું તમને બતાવું. આ પાણીને આપણે લોટ બાંધવામાં કામ લાગી જશે, અથવા તો તમે કોઈ પણ શાકની ગ્રેવી બનાવો તેમાં પણ તમે એડ કરી દેવાનો, તો પણ ટેસ્ટી બનશે. હવે આ છે ને એકદમ મસ્ત કોરી કોરી થઈ ગઈ છે, છૂટી છૂટી પડી છે. હવે તેમાં આપણે મનગમતા આપણે મસાલા નાખીશું. અહીં મેં 2-3 છે મેં લીલા મરચાં નાખ્યા છે. લીલા તમારે જો નાના બાળકો હોય તો લીલા મરચાં તમે એવોઇડ કરી શકો છો. હવે આની અંદર મેં લાલ મરચું નાખ્યું છે, ધાણા જીરું પાવડર નાખ્યું છે, ગરમ મસાલો નાખ્યો છે અને તેમાં મેં આખું જીરું મેં એડ કર્યું છે, કેમ કે મારા બાળકોને આખું જીરુંનો સ્વાદ સરસ લાગે છે. અને આમાં 1 ચમચી મેં ચાટ મસાલો મેં એડ કર્યો છે અને કોથમીર એડ કરી છે અને આની અંદર મેં મરી પાવડર એડ કર્યો છે. અને આમ મીઠું તો પહેલાં નાખ્યું જ હતું, જેથી કરીને મેં થોડુંક મીઠું મેં એડ કરીને હું આ બધું જ હવે જે મસાલો છે તેને હું મિક્સ કરી દઈશ. આમાં તમારે કોઈ પણ તમે મસાલા તમે એડ કરી શકો છો. જો તમે ગળ્યું પણ ખાતા હોય તો આની અંદર તમે થોડી ખાંડ પણ એડ કરી શકો છો. અને હા, જો વધારે તીખું ખાતા હોય તો આમાં તમે ગ્રીન ચટણી અથવા તો રેડ ચટણી પણ તમે એડ કરી શકો છો. તો હવે આ બધું જ આપણે ફટાફટ મિક્સ કરી લઈશું.
અહીં બાંધેલો લોટ પણ સેટ થઈ ગયો છે. હવે તેને એક વખત બરાબર હું વ્યવસ્થિત મસળી દઈશ અને પછી તેના એક સરખા ભાગ કરી દઈશ. અહીં હું રાખવાનું છે, તે પ્રમાણેનું ટેક્સચર રાખવાનું છે. તો હજુ આમાં હું એક ચમચી જેટલું પાણી એડ કરું છું. તો હું ચમચી ફેર